દાહોદ લોકસભા બેઠક માટે સંતરામપુરના પ્રથમપુર ખાતે આજે ફરી મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે વહેલી સવારથી જ લાંબી લાઈનો મતદાન માટે લાગી રહી છે, ત્યારે લાંબી કતારો જોવા મળી રહી છે, જેમાં પ્રથમપુરા ગામના મતદારો ભયમુક્ત મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે વહેલી સવારથી જ મહિલાઓ તેમજ પુરુષોની મોટી લાઈનો મતદાન મથક પર જોવા મળી રહી છે. ત્યારે મેગ્નેટિક ડિટેક્ટર તેમજ સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુર ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે પ્રથમપુર ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર, એસપી તેમજ જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો બૂથ ઉપર જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમપુર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાન યોજાઈ રહ્યું છે. તો દાહોદ લોકસભા બેઠક પર ફરી મતદાન શરૂ થયું છે. તો પ્રથમપુરામાં આજે ફરીથી મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે પ્રથમપુર ગામના મતદારો ભયમુક્ત અને મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે વહેલી સવારથી જ મહિલાઓ તેમજ પુરુષોની મોટી લાઈનો જોવા મળી છે. ત્યારે મતદાન મથક પર પુરુષો તેમજ મહિલાઓની લાંબી કતારો અહીં જોવા મળી રહી છે. ત્યારે મેગ્નેટિક ડિટેક્ટર તેમજ સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુર ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે પ્રથમપુર ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર, એસપી તેમજ જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો બૂથ ઉપર જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમપુર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાન યોજાઈ રહ્યું છે.